આપણે એક બોડી મળેલું હતું, એક જે 16 વર્ષનો તરુણ હતો ગૌરવભાઈ એમનો. અને હાલે સવારે 10 વાગે હજી પણ કામગીરી ચાલુ છે. તો જે 10 વાગે જે છે એ આપણે એક ભાઈ અત્યારે પણ એક આપણે ચિરાગભાઈ નામે વ્યક્તિ છે, એમનું બોડી મળેલું હતું આપણે હમણાં. અને હાલ ત્રીજા વ્યક્તિની શોધખોળ ચાલુ છે. તંત્ર, વહીવટી તંત્ર સાથે જ છે અને વધારે મદદ માટે અમે એસડીઆરએફ, એનડીઆરએફ ટીમની પણ મદદ માંગી હતી, જે આપણી સાથે જ અત્યારે શોધખોળ ચાલુ રહી છે અને હાલે ત્રીજા બાળકને આપણે શોધવાનો પ્રયાસ ચાલુ છે.
સાહેબ, ઘટનાને કેટલો સમય થયો?
ઘટના કાલે 12, 11:30ની આસપાસની ઘટના છે અને કંટ્રોલ રૂમમાં આપણે 12 વાગ્યા પછી જાણ થયેલી હતી.
બરાબર. એમ બે જે બાળકો મળી ગયા એની ઉંમર કેટલી અને જે બાળક અત્યારે શોધખોળ ચાલી રહી છે તેની ઉંમર કેટલી?
જે મળી ગયા જે બાળકો એમાંથી એક 16 વર્ષનું બાળક હતો અને એક 20 વર્ષનો યુવાન હતા અને હાલે જે બાળક અંદર બાકી છે એ 16 વર્ષનું બાળક છે.
સાહેબ, આ પાણી જે છે તેની ઊંડાઈ કેટલી હશે?
ડેપ્થ આપણે જાણીએ તો લગભગ 25-30 ફૂટ ઊંડું પાણી છે અને વિસ્તાર ઘણો મોટો છે, એટલે અમારે જે શોધખોળ કરવામાં થોડોક અમને તકલીફ કેવડાવે છે.
અને શોધખોળ કરો છો એટલે આપને કેવી તકલીફો પડે શોધખોળ કરવામાં?
શોધખોળમાં કાલે શું છે, પાણીનો ડેમ જે હતું એનું પાટિયા બંધ કર્યા હતા, પણ ફોર્સ ચાલુ હતો એટલે એ ફોર્સ પણ હતો અને ઊંડાઈ ઘણી હોવાથી આપણે મીંદડીને આપણા જે સાધનો છે એનાથી આપણે શોધખોળ ચાલુ છે. પણ પાણી ઘણું ઊંડું હોવાથી કે જે આપણે માણસ અંદર જઈને શોધી શકવામાં એ થોડીક તકલીફ આપણને આવી રહી છે.
તો આપણી સાથે દેવેન્દ્રસિંહ ઝાલા જેઓ ફાયર ઓફિસર છે, તેઓએ જાણકારી આપી કે તેઓને ગતકાલે જે 12 વાગ્યાની આસપાસ આ બનાવ હતો અને આ બનાવ સંદર્ભે આજુબાજુના સ્થાનિક તરવૈયા, એનડીઆરએફ, એસડીઆરએફ સહિતની ટીમો શોધખોળમાં લાગી હતી, પરંતુ હજી સુધી યુવાનનો પતો લાગ્યો નથી અને અત્યારે પણ સ્થાનિક તરવૈયા અને એનડીઆરએફ, એસડીઆરએફ તમામના સહપ્રયાસોથી શોધખોળ ચાલી રહી છે અને લગભગ ઘટનાને 20 કલાકથી વધુ સમય વીતી ચૂક્યો છે અને હાલ પણ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે.
ત્યાં શોધખોળ ચાલી રહી છે. તો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા. ફરી એક વખત મિત્રોને જાણકારી આપી કે મોરબી તાલુકાના સાદુળકા ગામે જે છે તે ઘટનાનો બનાવ સામે આવ્યો છે અને જેમાં ત્રણ બાળકો ડૂબવાની ઘટના સામે આવી હતી. જોકે આ ઘટનામાં બે બાળકોનો મૃતદેહ મળી આવ્યો છે અને એકની હજી પણ શોધખોળ ચાલી રહી છે. એટલે અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે એનડીઆરએફની ટીમ છે. સાથે જ આપણે અહીંના ફોરેસ્ટ ઓફિસ ફાયર ઓફિસર છે, તેમની સાથે પણ વાત કરી કે હજી એક બાળકનું બોડી એટલે કે મૃતદેહ મળ્યો નથી અને તેને લઈ લગભગ 20 કલાકથી વધુ સમયથી એ શોધખોળ ચાલી રહી છે. એટલે મોરબી તાલુકાના સાદુળકા ગામનો આ બનાવ છે અને અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે ત્યાંથી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ છે, સાથે સાથે સ્થાનિક તરવૈયાઓની પણ ટીમ અહીંયા પહોંચી હતી, પરંતુ પાણીનું ઊંડાઈ જે વધુ હોવાથી એટલે લગભગ ત્યાં અધિકારીના જણાવ્યા મુજબ 35 ફૂટ જેટલી ઊંડાઈ છે અને 7 જેટલા બાળકો જે નાહવા પડ્યા હતા અને ગતકાલે 12 વાગ્યાના અરસામાં તેઓને જે ફોન કોલ આવ્યો હતો અને ત્યારબાદ તેઓ અહીંયા પહોંચ્યા હતા. જોકે તેમાંથી 3 બાળકો ડૂબી જવાની ઘટના સામે આવી હતી. એક બાળકની શોધખોળ હાલમાં પણ એનડીઆરએફની ટીમ દ્વારા ચાલી રહી છે. સાથે જ એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ દ્વારા આ સમગ્ર ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. અને અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે બોટ દ્વારા જે અલગ અલગ રીતે એ શોધખોળ ચાલી રહી છે. ખાસ તો આપણે મોરબી તાલુકાના સાદુળકા ગામેથી આ તમામ ઘટનાઓ લાઈવ બતાવી રહ્યા છે. તો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા. તમામને ફરી એક વખત જાણકારી આપી કે મોરબી તાલુકાના સાદુળકા ગામે ગતકાલે 7 જેટલા બાળકો નાહવા પડવાની ઘટના સામે આવી હતી અને જેમાંથી 3 બાળકો ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હોવાની પ્રાથમિક જાણકારી મળી હતી અને જે સંદર્ભે ફાયરની ટીમને જાણકારી આપવામાં આવી હતી. સાથે સ્થાનિક તરવૈયા જે ટીકરના છે હળવદ તાલુકાના, તેઓને પણ જાણકારી આપવામાં આવી. સ્થાનિક તરવૈયા, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ દ્વારા અલગ અલગ રીતે શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ 2 જેટલા બાળકોનો, જેમાં એક બાળક વહેલી સવારે 4 વાગ્યાના અરસામાં અને એક આજે વહેલી સવારે એટલે લગભગ 8 વાગ્યાના અરસામાં મળી આવ્યો હતો અને હજી એક બાળકની શોધખોળ ચાલી રહી છે. અને અહીંયાના જે ફાયર ઓફિસર છે તેઓ દ્વારા જે જાણકારી આપવામાં આવી છે કે પાણીની લગભગ ઊંડાઈ 35 ફૂટ જેટલી છે અને શોધવામાં થોડીક તકલીફ પડી રહી છે. અને ખાસ તો જે અહીંયા પાણીની ઊંડાઈ હોવાથી તેઓને પણ તકલીફ પડી રહી છે, પરંતુ એનડીઆરએફ, એસડીઆરએફ ટીમ દ્વારા સમગ્ર ઘટનાને લઈ અને અત્યારે શોધખોળ ચાલી રહી છે. તો આપણે ત્યાંથી લાઈવ દ્રશ્યો બતાવ્યા. તો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા. તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.